કાયદો અને વ્યવસ્થા સુદ્રઢ કરવાનો સંકલ્પ લેવાયો. રાજ્યની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અંગે પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીશ્રીઓ સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ બેઠક કરી, જેમાં NDPSના કેસો અગાઉની સરખામણીમાં બમણાથી વધુ કેસો કરવા બદલ અને GujCTOC હેઠળ માત્ર 5 મહિનામાં મહત્તમ 8 કેસ સાથે 77 આરોપીઓ સામે કેસ કરવા બદલ અભિનંદન પાઠવ્યા. ડ્રગ્સ વિરોધ ઝુંબેશ, વ્યાજખોરી વિરોધની ઝુંબેશ, હની ટ્રેપ આરોપીઓ અને અસામાજિક તત્વો સામે કડક પગલાં લેવા અનુસંધાને ગુજરાત પોલીસ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી છે, જે રાજ્યના કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને વધુ મજબૂત બનાવે તેવું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મિટિંગમાં કહ્યું હતું.
તારીખ 15 માર્ચના રોજ ગુજરાત રાજ્યના અલગ અલગ પોલીસ સ્ટેશનોને એક સૂચના આપવામાં આવી હતી કે 100 કલાકની અંદર તમારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે અસામાજિક તત્વો રહે છે એ અસામાજિક તત્વોની લિસ્ટ તમે તૈયાર કરો અને એ લિસ્ટ તૈયાર કર્યા પછી એ લોકોની વિરુદ્ધમાં અસરકારક કાર્યવાહી કરો કે જેના કારણે આ અસામાજિક તત્વો પર એક ભયનું વાતાવરણ થાય. 15 માર્ચથી લઈને 31 મઈ 2025 સુધીમાં મારી પાસે અત્યારે જે આંકડો છે એ આંકડો માર્ચ, એપ્રિલ અને મે એ અઢી મહિનાનો આંકડો છે. એટલે આ અઢી માસમાં જે અસામાજિક તત્વો આપણે આઈડેન્ટિફાઈ કર્યા હતા એ પૈકી આશરે 586 અસામાજિક તત્વોના જે ઇલીગલ કન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, એ ઇલીગલ કન્સ્ટ્રક્શન ઘરનું પણ હોય, ફાર્મ હાઉસ પણ હોય, દુકાન પણ હોય, કોઈ પણ સ્ટ્રક્ચર હોય, એવા ગેરકાયદેસર દબાણ કરેલા જે સ્ટ્રક્ચર્સ હતા એવા 586 ઇલીગલ સ્ટ્રક્ચર્સને ડિમોલિશન ગુજરાત પોલીસ અને સ્થાનિક કોર્પોરેશન અને નગરપાલિકાના મદદથી કરવામાં આવી હતી. એની સાથે સાથે જે અસામાજિક તત્વો ગેરકાયદેસર વીજ કનેક્શન લીધા હોય એના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવા માટે જે સૂચના આપવામાં આવી હતી, તો આ અઢી મહિનામાં આશરે 1857 અસામાજિક તત્વોના ઇલીગલ વીજ કનેક્શન જે હતું એ કાપવામાં પોલીસને સફળતા મળી છે, એટલે કે કામગીરી કરી છે. વારંવાર જે અસામાજિક તત્વો ગુનાઓ કરતા હોય એ લોકોના અગાઉ જે ગુનાઓમાં એમને જામીન મળી છે, જે બેલ મળ્યા છે, એ બેલ કેન્સલેશન થાય, જે નિયમની જે જોગવાઈઓ છે એ જોગવાઈઓને આધીન બેલ કેન્સલેશન કરવા માટે કોર્ટમાં પ્રપોઝલ જે મૂકવાનું હોય છે, એવા 434 અસામાજિક તત્વોની જામીન કેન્સલ કરવા માટેની પ્રપોઝલ્સ પણ ગુજરાત પોલીસ તરફથી અલગ અલગ એકમો તરફથી અલગ અલગ કોર્ટ્સમાં મોકલવામાં આવી છે. જે અસામાજિક તત્વો એવા પ્રકારના ગુનાઓ કરતા હોય કે જેના કારણે એમને ફાઇનાન્શિયલ ગેઇન થતું હોય, એટલે ક્રાઇમ ફોર ગેઇન આપણે જે કહીએ છીએ, એ લોકોનું બેંક એકાઉન્ટ્સની સ્ક્રુટની કરવા માટે પણ સૂચના આપવામાં આવી હતી. એટલે એવા અઢી મહિનામાં આશરે 200થી પણ વધુ અસામાજિક તત્વોની જે બેંક એકાઉન્ટ્સ છે એની પણ સ્ક્રુટની ગુજરાત પોલીસની અલગ અલગ એકમો તરફથી કરવામાં આવી હતી.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.